કાંકરેજ સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપી વિવિધ માંગણીઓ સંદર્ભે માંગ કરી છે સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે હવે ગુજરાતમાં પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓ થવાની છે ત્યારે બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે તો આજે કાંકરેજના ગ્રામીણ અને શહેરની દુકાનોના વેપારીઓ દ્વારા પણ કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે આ સંદર્ભે હડતાળ પર ઉતરીને ગુજરાતના એસોસિએશનને પૂરું સમર્થન આપવામાં આવ્યું છે ઉલ્લેખનીય છે કે સરકારે વેપારીઓની વ્યાજબી માંગણીઓ માટે હકારાત્મક વલણ અપનાવતા વેપારીઓએ આંદોલન સમેટી લીધું હતું વેપારીઓની માંગ થોડા સમયમાં પૂર્ણ કરવામાં આવશે પરંતુ એક વર્ષ થવા છતાં આ માંગો પૂર્ણ ન થતા સસ્તા અનાજની દુકાનોના સંચાલકો સરકાર સામે ફરીથી સત્તાના ઉપયોગ કરી વેપારીઓ મેદાને ઓલ ગુજરાતો અને ગુજરાત એન્ડ હોલ્ડર આ બંને રાજ્ય એસોસિએશનના અનુસંધાન રાજ્ય એસોશિએશનના નીચે દુકાનદારને સતત ગુજરાત રાજ્યના સત્તર હજાર દુકાનદારોને મિનિમમ વીસ હજાર રૂપિયા કમિશન મળવા પાત્રની અંદર જે સત્તાણું ટકા વિતરણનો જે મુદ્દો છે એ મુદ્દાને અનુસંધાને આયોગ્ય નિર્ણય સરકારે લઈ અને દુકાનદારને વીસ હજાર રૂપિયા કમિશન મળતું નથી આ મુદ્દો સદંતર રૂપે નાબૂદ કરવામાં આવે એ અનુસંધાને રાજ્યના બંને એસોસિએશનના નીચે અમારો કાંકરેજ તાલુકો સમર્થન કરે છે જ્યાં સુધી અમારી માંગણીઓને સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી કાંકરેજ તાલુકાનો કોઈ પણ દુકાનદાર ચલણ જનરેટ નહીં કરે પૈસા નહીં ભરે કે વિતરણ વ્યવસ્થાની વિતરણ વ્યવસ્થાની તમામ કામગીરીથી અળગા રહેશે અને આ તહેવારોના સમયે જો કંઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે અને લાભાર્થીઓ મારથી વંચિત રહેશે તો તેની તમામ જવાબદારી સરકાર શ્રી રહેશે સત્તાણું ટકા વિતરણના મુદ્દા બાબતે જોઈએ તો આપણને એમ થાય અત્યારે સરકારે પણ નવા ધારણ ધોરણ મુજબ ચારસો ને સાતસોને ત્યાંશી રૂપિયા મજૂરી વેતન નક્કી કરેલું છે એમ જોઈએ તો એક મજૂરને સામાન્ય મજૂરને પણ પંચ્યાસી પચીસ હજાર રૂપિયા વેતન મળતું હોય છે તો દુકાનદારને વીસ હજાર રૂપિયા આપવામાં પણ સરકાર અલ્લા તલ્લા કરતી હોય છે અને એ પણ શરતોને આધીન દુકાનદાર સત્તા સરકારની જે જનકલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓને લાભાર્થીઓ સુધી પૂરી પહોંચાડવા માટે દુકાનદાર એ એક અંતિમ અને મહત્ત્વની કડી છે અને આ દુકાનદાર જો પોષણક્ષમ ના હોય તો એ સરકારની જવાબદારી બને છે સરકારની ગેરરીતિ કહેવાય એટલે દુકાનદાર પોષણ ક્ષણ બને એના માટે કરીને આ અમે દુકાનદારો અમારા આંદોલન ને સમર્થન કરીએ છીએ અહેવાલ અનિલ શ્રીમાળી લોકાર્પણ